ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે કચ્છમાં માતાનામઢ ખાતે આઈ આશાપુરા માતાજીના દર્શન કરી ત્યારબાદ ચૂંટણી પ્રચારની શરૂઆત નખત્રાણાથી કરી હતી. હેલિકોપ્ટર દ્વારા આવેલા રાજ્યના મુખ્યમંત્રી મંદિર પરિસરમાં આવતા જ ઢોલ નગારા દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. kutch લોકસભાના ભાજપ ઉમેદવાર vinodbhai chavda, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ હેલિપેડ ખાતે મુખ્યમંત્રીને આવકાર્યા હતા. મુખ્યમંત્રીએ માતાજીના દર્શન કર્યા બાદ મઢ જાગીર અધ્યક્ષ યોગેન્દ્રસિંહજી રાજાબાવાની મુલાકાત લઈ તેમના પણ આશીર્વાદ લીધા હતા. મુખ્યમંત્રીનું મઢ જાગીર અધ્યક્ષ તેમજ ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, વિનોદભાઈ સોલંકી તેમજ મેનેજર મયુરસિંહ જાડેજા સહિતના લોકો દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. નખત્રાણા ખાતે બજરંગ ગ્રાઉન્ડમાં યોજાયેલ સભાને મુખ્યમંત્રીએ સંબોધી હતી અને લોકોને ફરી એક વખત ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાને જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. તેમણે ભાજપના ચૂંટણી કાર્યાલયનું પણ ઉદ્ઘાટન કર્યું હતું.
સંગ્રામે સંગ્રજૈવ વિઘ્નતસ્ય નિજાયતે શુક્લાં વરદરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેत् સર્વવિશ્વस्य રાજ્ઞા પરારે શ્વેતવારા કલ્પે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે જમ્બૂદ્વાલ તુલસી દલમાલ દેવે ત્વાં પૂજયામિ જગદીશ્વરી મે પ્રસીદ. મા કાલી મા લક્ષ્મી મા સરસ્વતી સ્વરૂપિણી આઈ આશાપુરા દેવી અયે यत्र पूर्वे साध्याः શાંતિ દેવાः મા કાલી મા લક્ષ્મી મા સરસ્વતી સ્વરૂપિણી આઈ આશાપુરા દેવી મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. અત નૈવેદ્યમ.
આવી ગયું.
હવે સાંજે આવશો ને?
મિત્રો, આપણે સૌ તાળીઓથી વધાવશું. બોલો ભારત માતા કી! વંદે માતરમ માતરમ! અબકી બાર, અબકી બાર, બાર બાર, બાર બાર, અબકી બાર. આભાર. શ્રી જાડેજા, મંચસ્થ તમામ ધારાસભ્યશ્રીઓ અને જિલ્લાના મહામંત્રીશ્રીઓ, તમામ મહેમાનોને વિનંતી કે આપ માનનીય મુખ્યમંત્રીશ્રીનું સન્માન કરશો.
કારણ કે સંતવાણી સાંભળવાળા બહુ ઓછા રહ્યા છે જૂજમાં.
ત્યારબાદ નીલભાઈ વિંજોડા, પ્રમુખ શ્રી ભીમ આર્મી kutch જિલ્લા. ત્યારબાદ પૂનમભાઈ ગેડા, મહામંત્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ, ઉપપ્રમુખ પ્રમુખ રાજકોટ મહેશ્વરી સમાજ. વિનીતભાઈ જાટ, મહામંત્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ. એડવોકેટ રમણીકભાઈ ગરવા, પ્રમુખ ગરવા બ્રાહ્મણ સમાજ, મહામંત્રી રાષ્ટ્રીય દલિત દલિત અધિકાર મંચ. ત્યારબાદ વિનો વિશાલભાઈ પંડ્યા, મહામંત્રી ગુરુ ગરવા બ્રાહ્મણ સમાજ. ચંદુલાલ મેઘજી મહેશ્વરી, મંત્રી I T cell Kutch જિલ્લા કોંગ્રેસ. કમલેશભાઈ ગેડા, સહમંત્રી ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ. શ્રી રમજાનભાઈ સમા, પ્રભારી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ. શ્રી મંગલભાઈ ફમા, પ્રમુખ ભુજ તાલુકા મહેશ્વરી સમાજ. શ્રી રવિન્દ્રભાઈ મંગલભાઈ ફમા, પ્રમુખ માન- માનકુવા મહેશ્વરી સમાજ. શ્રી કિશોરભાઈ ગેડા, કારાગોગા સમાજ અગ્રણી. શ્રી રમેશભાઈ મારુ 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 વણકર સમાજના અગ્રણી. શ્રી વિક્રમભાઈ નારાયણભાઈ સોંદરા, મુંદ્રા. શ્રી લક્ષ્મીબેન સોંદરા, માધાપર ગ્રામ પંચાયત સદસ્ય શ્રી. શ્રી નારાયણભાઈ કાનજી પર પરગડુ.